ગુજરાતની અંદર એક તરફ લાખોની સંખ્યાની અંદર ઉચ્ચ શિક્ષિત નવજવાન યુવાન યુવતીઓને રોજગાર માટે તકલીફ અનુભવી પડે સરકારી નોકરીઓમાં પરીક્ષા પહેલા તો યોજાય નહીં જાહેરાત તો આવે જાહેરાત આવે તો પરીક્ષા ન લેવાય પરીક્ષા લેવાય તો પેપર બુટે મેરિટમાં ગોલમાલ થાય અને એના કારણે લાખો યુવાન યુવતી પોતાની મહેનતથી રાવા છતાં રોજગારથી વંચિત રહે અને બીજી બાજુ સરકાર લાંબા સમય સુધી વિવિધ વિભાગોમાં ખાલી જગ્યાઓની ભરતી ન કરે એ શિક્ષણ વિભાગમાં શિક્ષકોની હોય જગ્યા ખાલી લાંબા સમયથી તેની ભરતી નહીં કરવાની પોલીસ દળમાં નહીં કરવાની કમ મંત્રી હોય કે મહેસૂલ વિભાગની અન્ય વિભાગની હોય કે ઉર્જા વિભાગની ભરતી નહીં કરવાની ત્યારે નગરપાલિકા વિસ્તારની અંદર સરકારે ફરી એક વખત પોતે ગુજરાતના યુવાન યુવતીને અન્યાય થાય તે રીતનો એક ફરવો બહાર પાડ્યો અને નિવૃત્ત અધિકારીઓને ચીફ ઓફિસર તરીકે ઉપર રાખવાનો ખેલ કર્યો આ નીતિને કારણે ગુજરાતના ઉચ્ચ શિક્ષિત યુવા યુવતીઓને તકથી વંચિત રહેવું પડશે અને સરકારની મનશા પણ સ્પષ્ટ સામે આવે છે સરકાર નવજવાનોને રોજગારની તક આપવાને બદલે નિવૃત્ત કર્મચારીઓની ભરતી કરીને પોતે ગુજરાતના યુવાનોને અન્યાય કરવાનું ફરી એક વગત સાબિત કરી દે છે અગાઉ શિક્ષકોમાં પણ એવું કહ્યું કે યુવાન યુવતી નવજવાન જે પાસ થયેલા હોય ટેન્ટ એમની ભરતીને બદલે નિવૃત્ત શિક્ષકોને નોકરી આપવાની અને એ જ રીતે નગરપાલિકામાં પણ ચીફ ઓફિસર તરીકે નિવૃત્ત અધિકારીને નિમવાનો જે આ કારનામો કર્યો છે એને કોંગ્રેસ પક્ષ વખોડી કાઢે છે અને હું આપના માધ્યમથી માંગ કરું છું કે ગુજરાતના યુવાન યુવતીઓને જે શૈક્ષણિક ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવે છે એ ખરેખર તેમને ચીફ ઓફિસરથી માનીને વિવિધ વિભાગોમાં જે તક મળવી જોઈએ એ સરકારે તાત્કાલિક કરવી જોઈએ અને નિવૃત્ત કર્મચારીને બદલે ગુજરાતના ઉચ્ચ ગુણવત્તા ધરાવતા યુવાન યુવતીને તક આપવા પર કોંગ્રેસ પક્ષ માંગ કરે છે